દરેક વ્યક્તિ કેમ ઈચ્છે છે કે ગયામાં જ પિંડદાન થાય? ધાર્મિક દ્રષ્ટિથી ગયા ફક્ત હિન્દુઓ માટે જ નહીં, પરંતુ બૌદ્ધ ધર્મ માનવાવાળા માટે પણ આદરણીય છે. બૌદ્ધ ધર્મના અનુયાયી ગયાને મહાત્મા બુદ્ધને જ્ઞાન ક્ષેત્ર માને છે, જ્યારે હિન્દુ ગયાને મુક્તિ ક્ષેત્ર અને મોક્ષ પ્રાપ્તિનું સ્થાન માને છે. દેશના જ નહીં પરંતુ વિદેશથી પણ ગયા આવીને પરિવારના મૃત વ્યક્તિની આત્માની શાંતિ માટે મોક્ષની કામનાથી શ્રાદ્ધ તર્પણ અને પિંડદાન કરવામાં આવે છે. આજે આપણે ગયાના રહસ્ય વિશે જાણીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો માહિતી પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. પુરાણમાં ગયા તીર્થ વિશે કહેવામાં આવ્યું છે કે ગયા શ્રદ્ધાત પ્રમુચ્યંત પિતરો ભવ સાગરાત ગદાધરાનુગ્રહેણ તે યાંતિ પરામ ગતિમ. એટલે કે ગયા શ્રાદ્ધ કરવા માત્રથી પિતૃ એટલે કે પરિવારમાં જેનું મૃત્યુ થઈ ચૂક્યું હોય તેઓ સંસાર સાગરમાંથી મુક્ત થઈને ગદાધર એટલે કે ભગવાન વિષ્ણુની કૃપાથી ઉત્તમ લોકમાં જાય છે. જ્યાં વાયુ પુરાણમાં બતાવવામાં આવ્યું છે કે જ્યારે મીન, મેષ, કન્યા અને કુંભ રાશિમાં સૂર્ય હોય છે તે સમયે ગયામાં પિંડદાન કરવું બહુ જ ઉત્તમ ફળદાયી હોય છે. આ રીતે મકર સંક્રાંતિ અને ગ્રહણના સમયે જો શ્રાદ્ધ અને પિંડદાન કરવામાં આવે તો એ શ્રાદ્ધ કરવાવાળા અને મૃત વ્યક્તિ બંને માટે કલ્યાણકારી અને ઉત્તમ લોકમાં સ્થાન અપાવવાવાળું હોય છે. આ તીર્થના વિશે ગરુડ પુરાણમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે પિંડદાન કરવા માત્રથી વ્યક્તિની 7 પેઢી અને 100 કુળનો ઉદ્ધાર થાય છે. ગયા તીર્થના મહત્વને ભગવાન શ્રીરામે પણ સ્વીકાર કર્યો હતો. ગયામાં દેવી સીતા દ્વારા પણ થયું હતું પિંડદાન. આવો આ વિશેની કથા સાંભળીએ. વાલ્મીકી રામાયણમાં દેવી સીતા દ્વારા પિંડદાન કરી રાજા દશરથની આત્માને મોક્ષ મેળવવાના સંદર્ભમાં બતાવવામાં આવ્યું છે. વનવાસ દરમિયાન ભગવાન રામ, લક્ષ્મણ અને સીતાજી પિતૃપક્ષના દરમિયાન શ્રાદ્ધ કરવા માટે ગયાધામ પહોંચ્યા હતા. ત્યાં શ્રાદ્ધ કર્મ આવશ્યક સામગ્રી એકઠી કરવા રામજી અને લક્ષ્મણજી નગર તરફ ગયા. બપોર થઈ ગયું, પિંડદાનનો સમય જઈ રહ્યો હતો અને સીતા માતાની વ્યગ્રતા વધી રહી હતી. તેવામાં રાજા દશરથની આત્માએ પિંડદાનની માંગ કરી.
ગયાની આગળ ફાલ્ગુ નદીના કિનારે સીતાજી એકલા બેઠા હતા અને અસમંજસમાં પડી ગયા. તેમણે ફાલ્ગુ નદીના સાથે વટવૃક્ષ, કેતકીના ફૂલ અને ગાયને સાક્ષી માનીને રેતીના પિંડ બનાવીને સ્વર્ગીય રાજા દશરથના નિમિત્તે પિંડદાન કરી દીધું. થોડી વારમાં જ્યારે ભગવાન રામ અને લક્ષ્મણજી આવ્યા તો સીતા માતાએ કહ્યું કે સમય વીતી જવાને કારણે મેં સ્વયં જ પિંડદાન કરી દીધું છે. વિના સામગ્રીએ પિંડદાન કેવી રીતે થઈ શકે? એટલે પ્રભુ શ્રી રામે સીતાજી પાસેથી પ્રમાણ માગ્યું. ત્યારે સીતાજીએ કહ્યું કે આ ફાલ્ગુ નદીની રેતી, કેતકીના ફૂલ, આ ગાય માતા અને વટવૃક્ષ મારા સાક્ષી છે કે મેં શ્રાદ્ધ કર્મ પૂર્ણ કર્યું છે અને પિંડદાન કર્યું છે. એટલામાં ફાલ્ગુ નદી, ગાય અને કેતકીના ફૂલ પોતાના વાતથી ફરી ગયા. ખાલી વટવૃક્ષે જ ગવાહી આપી કે તેમણે અહીં પિંડદાન કર્યું છે. ત્યારે સીતાજીએ રાજા દશરથનું ધ્યાન કરીને તેમને ગવાહી આપવા માટે પ્રાર્થના કરી. રાજા દશરથજીએ સીતાજીની પ્રાર્થના સ્વીકારી અને કહ્યું કે સીતાજીએ મારું પિંડદાન કરી દીધું છે. ત્યારે શ્રી રામે સ્વીકાર્યું, પરંતુ જૂઠી ગવાહી આપવાની કારણે સીતાજીએ ક્રોધિત થઈને શાપ આપ્યો. ફાલ્ગુ નદીને કહ્યું કે તમે ફક્ત નામની જ નદી બનીને રહેશો, તમારામાં ક્યારેય પણ જળ નહીં આવે. આ કારણે ફાલ્ગુ નદીમાં આજે પણ પાણી નથી, હંમેશા તે પાણી વગરની જ રહે છે. ગાયને પણ શાપ આપ્યો કે તમે પૂજનીય હોવા છતાં પણ લોકોનું એઠું ખાશો અને કેતકીના ફૂલને શ્રાપ આપ્યો કે તમારા ફૂલને કોઈ પણ પૂજામાં ઉપયોગમાં નહીં લેવાય. વટવૃક્ષને સીતાજીએ આશીર્વાદ આપ્યા કે તમને લાંબુ આયુષ્ય પ્રાપ્ત થાવ અને બીજાને છાયા પ્રદાન કરો તથા જે પતિવ્રતા સ્ત્રી તમારું સ્મરણ કરશે અને પોતાના પતિના દીર્ઘાયુની કામના કરશે. આ જ કારણે હંમેશા માટે વટ સાવિત્રીનું વ્રત ચાલુ થયું. સીતા માતાના શ્રાપને કારણે ગાય આજે પણ એઠું ખાય છે. કેતકીના ફૂલને આજે પણ પૂજા પાઠમાં ઉપયોગમાં વર્જિત માનવામાં આવે છે અને ફાલ્ગુ નદીના તટ પર સીતાકુંડમાં પાણીના અભાવના કારણે આજે પણ ફક્ત રેતીનું જ પિંડદાન ત્યાં કરવામાં આવે છે. મિત્રો, તમને પણ તક મળે તો ગયામાં જરૂર તમારા પિતૃઓનું શ્રાદ્ધ કર્મ કરીને પિંડદાન કરજો. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું નવા વિષય સાથે.